કે ને ઓલો ફોન નંબર મારો જરાક આઈડિયાનો હે ને, એટલે નેટવર્કના પ્રોબ્લેમ. જયેશ ઠાકોર બોલું હું, ગુજરાત kolisamaj પ્રમુખ,
હા હા, ક્યાંથી
રાજકોટ.
બોલો?
મેં કીધું આ તમે તળપદાની મિટિંગ કરી તો આ આ યોગ્ય છે તળપદાની મિટિંગ કરવા? ચુવાડિયાને અંદર કેવા ફાટા ભાગે, અંદર ભાગે તળપદા ચુવાડિયામાં?
નથી કરી હવે લોકો કરે એટલે જવું પડે.
હા,
મેં નથી કરી મિટિંગ.
તમે નથી કરી મિટિંગ?
ના, એ
અને મને તો એવું જ કે તમે અહીંયા મારી પાસે વિડીયો આવ્યો છે, એની અંદર તો લખ્યું એક તળપદા kolisamaj, વિક્રમ સોરાણી છે, ઋતિક મકવાણા છે.
હા, બધા હતા, બધા હતા. અને મેં તો કીધું તું કે ભાઈ આ આ ધંધો જ ખોટો છે.
હા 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 એટલે હું તમને શું કહું સોમાભાઈ, એવું લાગે ને તમે જો મિટિંગ ન કરી હોય ને તો તમે એક વિડીયો જાહેર કરી દો કે ભાઈ અમે સમસ્ત kolisamaj સાથે છીએ એમ.
હા હા,
અમે ખાલી તળપ
પણ સમસ્ત સમસ્ત kolisamaj માટે તો સ્કૂલ બનાવી છે યાર,
કઈ જગ્યાએ?
સુરેન્દ્રનગરમાં. તળપદા, ચુવાડિયા, ગેડિયા, ખસિયા કોઈ બી ઘરે હોય, આજે ચારસો છોકરીઓ ભણે છે.
હમ કારણ કે અત્યારે જે તમારો વિડીયો viral થઈ બધી જગ્યાએ ફરે છે ને,
પણ તમે પહેલા સ્કૂલ સ્કૂલ જોવા આવી જાઓ, આજે દસ વર્ષ થઈ ગયા.
પણ તો પછી તમે આ અત્યારે તળપદાની ટિકિટ શું કામ માંગી?
અને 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 લેટર પર જોઈ લો, સમસ્ત kolisamaj.
એમ નહીં, તો અત્યારે તળપદામાં હા માટે તમે ટિકિટ શું કામ માગો છો
પણ
તમે?
ટિકિટ તો કોંગ્રેસમાં માગવી જ પડે ને,
હે,
કોંગ્રેસમાં ટિકિટ ના માગવી પડે.
ભલે ટિકિટ માગો પણ પેટા જ્ઞાતિમાંથી કેમ ટિકિટ માગો છો? તળપદાથી કેમ માગો છો? ખાલી એમનેમ જાહેર નથી માગતા તમે? કેમ જનરલમાં કેમ ટિકિટ નથી માગતા?
અરે
હું હું ખુદ હું ખુદ કોંગ્રેસનો કન્વીનર છું.
તમે યાર અમે હું તો ચાર વખત લડ્યો છું. હે,
હું ખુદ કોંગ્રેસ સૌરાષ્ટ્ર પૂર્વ ઝોનનો કન્વીનર છું, એવું નથી, પણ હું સમાજ લેવલે તમને કહું છું કે તમે જે રીતે ચુવાડિયાને અત્યારે ટિકિટ મળી છે, ભલે ચુવાડિયાને ગમે તે રીતે મળી હોય, પણ તળપદા,
અરે ચુવાડિયાને મળે કે તરફદાને મળે કે ગેડિયાને મળે, ટિકિટ માગવાનો બધાને અધિકાર છે.
હા હા બધાને અધિકાર છે, પણ એવી રીતે કેમ? તો એમાં ભાગલા થાય. મને તળપદાને કેમ ન મળી ટિકિટ? તમે આવી માંગણી કરો તો ચુવાડિયાને તળપદાના ભાગલા ન થાય?
થાય જ નહીં. તો હું કહું છું, રાજકારણમાં ભાગલા જ પાડો, રાજ ભાજપ ને કોંગ્રેસ ભાગલા જ પાડે છે સમાજના.
હા, પણ અત્યારે એમ
લેવા તરબાના લેવા લેવાના કરવાના ભાગલા પાડ્યા.
પણ અત્યારે તો તમે તળપદાને લઈને માગી ટિકિટ, એમાં ભાગલા પડ્યા ને.
અરે યાર, ચુવાડિયાને તો મળી છે ને, કોંગ્રેસમાંથી તરફદાને માગી છે.
તો પણ તો પછી મિટિંગની અંદર એ શબ્દ બોલાય કે ચુવાડિયાને મળી છે તો અમને સ્પેશિયલી કોંગ્રેસમાંથી જ અમને તળપદાને આપો, ભલે ચુવાડિયાને આપી, અમને કોઈ વાંધો નથી.
હા તો યાર મારું ભાષણ સાંભળો, મેં ચોખ્ખું કીધું છે કે કોંગ્રેસમાંથી તળપદાને ટિકિટ આપશે, ચિંતા ના કરશો.
અને ચુવાડિયાને તળપદાને મૂળ ટિકિટ તો કોળીને જ મળી છે ને.
હા
હા, તો પછી એમાં વિરોધ કરવાનો વિષય નથી. પાછી હમણાં ચલો એ વિરોધ તો કર્યો, પછી સ્પેશિયલ તળપદાની તમે લોકોએ કંઈક મિટિંગ કરી બધા ભેગા થઈને.
અરે અરે ભાવનગરમાં આ વખતે છે, ભાવનગરમાં
હા, ભાવનગર પછી તો શું હોય, કોઈક હળગાવે. મેં કેમ નિર્ણય લીધો હતો કે ભાઈ સમાજ કોળી
ભાવનગરમાં તો ભાવનગરમાં તો એવું ડિક્લેર કર્યું કે જો તમે ઉમેદવાર નહીં ફેરવો તો અમે અપક્ષમાં ઊભા રહેશું.
સુરેન્દ્રનગરની અંદર સોમાભાઈ તમને છે ને ચુવાડીએ જીતાડેલા છે, તમે સાંસદ થયેલા, ધારાસભ્ય થયા છો, આટલું થયેલા હો તો કમસે કમ
પણ મેં ક્યાં ચુવાડિયાની મેં ક્યાં ચુવાડિયાની વિરુદ્ધ બોલ્યો છું?
તમે ચુવાડિયાને વિરુદ્ધ નથી બોલ્યા. તમે તળપદા સાઈડ એક પકડી, કોળીમાં એક ભાગ કર્યો કે અમને તળપદાને ટિકિટ આપો, એનો મતલબ એનો
હા એટલે પણ કોંગ્રેસ વાળા કે આપો ટિકિટ.
હે
કોંગ્રેસમાં બે ભાજપમાં ચુવાડિયાને મળી હોય તો કોંગ્રેસમાં તો માગવી જ પડે ને, તરફ ના માગે.
હા હા પણ તો એવું કરવાનું કે ભાજપમાંથી ચુવાડીઓ લડે, કોંગ્રેસમાંથી તળપદો લડે, એવી એવી જાહેર હું કામ કરવાની જોઈએ? એ કોંગ્રેસને દેવી હોય તો દે. આમાં તો બે ભાગ પડે, ચુવાડીઓ વળી ભાજપમાં ભાગે ને તળપદા વળી કોંગ્રેસમાં ભાગે. ઓલું તો એકમાં જ રીએ.
એવું એવું તો થવાનું જ ભાઈ. ભાઈ મારે તમે ગમે કહો તો અમે તરફદાર તરફદાર અમે નતો લડ્યા,
ક્યાં તળપદા તળપદા સામે ઉભા રહીએ?
લાલજી મેરને હું અમે ના લડ્યા, સૌસી સૌસીભાઈ હું અમે ના લડ્યા,
હા, પણ એ પણ હું તમને એ જ કહું છું,
સૌસીભાઈ તો સૌસીભાઈ તો મારા રેવાય હતા તો અમે તરફદાર તરફદાર અમે લડ્યા.
પણ હું તમને એ તો સમજાવવા માંગુ છું કે આપણા આપણા સામે હોય તો પછી વિરોધ કરવાની શું જરૂર છે એમ.
એ વિરોધ ના કર્યો છે પણ
પણ જો મીટિંગ તમે તળપદા તળપદા ને લામે નામે એક મીટિંગ તમે કરી તો એની જગ્યાએ સમસ્ત કોળી નામે મીટિંગ નથી થતી તમારાથી?
તો સમસ્ત કરીએ તો બી એવું જ થાય, તરફદારી આવે ચુવાણિયા ના આવે, સમસ્ત કરીએ તો. પણ એ તો મેં નથી કરી ભાઈ, એ તો લીમડી વાળાએ કરી છે,
ના ના, એવું ન હોય. સમસ્ત લગાડો એટલે બધાય આવે. પણ તળપ તળપદા એમ નહીં, તળપદા તમે
એ તો લીમડી વાળાએ કરી છે. પણ પણ બધા મને એકલાને શું કામ કરે? લીમડી લીમડી પર પ્રમુખે કરી છે,
કેને બોલું, કેને કેને બોલું, હાલો કહું, કેને લીમ કેને કેને
લીમડી પ્રમુખ લીમડી પ્રમુખે
લીમડી પ્રમુખ કોણ હતા?
વકીલ છે કોઈ,
શું નામ આપણે, પ્રકાશ કોરડિયા?
ના ના એ નથી, એટલે ગાબુ એવું કંઈક નામ છે વકીલનું.
અચ્છા, આપણે સાયલા વકીલ હે ગાબુભાઈ એ.
ના એ તો લંગડા એ નહીં, લીમડી બીજા વકીલે ગાબુ.
મતલબ તમે તો ખાલી મીટિંગ હતી ને તમે અટેન્ડ કરી એવું ને? તમે કઈ મીટિંગ કઈ કરી નથી?
હા ના, મેં તો ખાલી એટેન્ડ કરી, મેં મેં નથી બોલા મેં નથી બોલાવી, મેં તો ખાલી એટેન્ડ કરી.
ઠીક, સારું, હાલો, વાંધો સારું, હાલો, બીજી વાર અટેન્ડ જોજો. તળપદા ખાલી પેટા જ્ઞાતિ હોય એમાં અટેન્ડ ન કરો તો સારું એમ, આપણે ભાગલા પડે, આપણે મોટા આગેવાનો કહેવાય
હા હા ચોક્કસ ચોક્કસ.
હો ને.